टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બનાસકાંઠામાં નવલબેન જેવી એકથી એક ચઢિયાતી પશુપાલક બહેનો છે, જે દર વર્ષે સંકલ્પ કરે છે કે આ વર્ષે દૂધ ભરાવામાં પ્રથમ નંબર લાવીશ. તેમનો આ જુસ્સો અને દિવસ રાતની મહેનત તેમની સફળતાની ચાવી છે. બનાસકાંઠાની આ મહિલાઓ અનેક લોકોને પ્રેરણા આપે છે. જિંદગીમાં સફળતા મેળવવા માટે તેમનામાંથી કેટલાક ગુણો શીખવા જેવા છે, તેના વિશે અમે તમને વાત કરીશું. પરંતુ તે પહેલા નવલબેન કરતા ઉંમરમાં નાના પણ તેમના જેવો જ ઉત્સાહ ધરાવતા બીજા એક બહેનની પણ વાત કરી લઈએ. વર્ષ બે હજાર પચીસમાં સૌથી વધુ દૂધ ભરાવનાર દસ મહિલાઓમાંથી ત્રીજા નંબરે છે તસ્લીમબેન આસિફ ખાન ઝવેરી. તસ્લીમબેન ઝવેરી વડગામ તાલુકાના બસુ ગામના રહેવાસી છે. તસ્લીમબેને ધોરણ બાર સુધીનો જ અભ્યાસ કરેલો છે, પરંતુ આજે ત્રણસો જેટલી ભેંસોનું પાલન પોષણ કરીને વર્ષે કરોડો રૂપિયાની આવક મેળવે છે. તેમના તબેલામાં બાવીસ જેટલા શ્રમિકો કામ કરે છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તસ્લીમબેને ત્રણ લાખ છત્રીસ હજાર પાંચસો અઢાર લીટર દૂધ ભરાવ્યું હતું અને તેમાંથી એક કરોડ ત્રાણું લાખ સત્યાવીસ હજાર સાતસો ને એકોતેર રૂપિયાની આવક થઈ હતી. તસ્લીમબેન જ્યારે પરણીને સાસરીમાં આવ્યા ત્યારે તેમને ત્યાં પાંચ જેટલા પશુ હતા, પરંતુ પશુપાલન પ્રત્યેની તેમની ધગશ તેમને આગળ વધારતી ગઈ. જેમ જેમ આવક થતી તેમ તેમ તેઓ પશુઓ માટે સંખ્યા પણ વધારતા ગયા અને આજે તેઓ દિવસભર મહેનત કરીને ત્રણસો જેટલા પશુઓને સાચવે છે. તસ્લીમબેને બનાસ ડેરીના સહકારી મોડેલનો લાભ લઈને પોતાના પશુપાલન વ્યવસાયને વિસ્તાર્યો. તેમના ડેરી ફાર્મમાં મુખ્યત્વે કાંકરેજ ગાય અને મહેસાણી ભેંસ જેવી ઉચ્ચ દૂધ ઉત્પાદન આપતી જાતિઓનું પાલન થાય છે, જે બનાસકાંઠા જિલ્લાની વિશેષતા છે. તસ્લીમબેને બનાસ ડેરી દ્વારા આયોજિત તાલીમ કાર્યક્રમોમાં ભાગ લઈને પશુ સંવર્ધન, આરોગ્ય સંભાળ અને આહાર વ્યવસ્થાપનની આધુનિક પદ્ધતિઓ શીખી. તેમણે પશુઓના દૂધ ઉત્પાદનને વધારવા માટે ગુણવત્તાયુક્ત ઘાસચારો, પૌષ્ટિક ખોરાક અને નિયમિત પશુ ચિકિત્સા સેવાઓનો લાભ લીધો. આ ઉપરાંત બનાસ ડેરીની સહકારી વ્યવસ્થાએ તસ્લીમબેનને નિયમિત આવક અને બજારની સુવિધા પૂરી પાડી. આજે તસ્લીમબેન પશુઓને પોતાના પરિવારના સભ્યોની જેમ સંભાળે છે. તેમની નવીન દ્રષ્ટિ અને સતત શીખવાની ઈચ્છાએ તેમના વ્યવસાયને નવી ઊંચાઈ પર પહોંચાડ્યો, જેનો તેમને આત્મસંતોષ છે. તેઓ કહે છે કે હજુ પણ તેઓ વ્યવસાયનો વ્યાપ વધારવા માગે છે.
મારા આઈ ત્યારના મારા ઘરના મેમ્બર સાત મેમ્બર છે. એના સાથે હું આઈ લગ્ન કરીને ત્યારે મારે પાંચ કે દસ કે પંદર ઢોરો હતા. અત્યાર સુધીના મારા ત્રણસો ઢોરો થયા છે. એમાંથી અમારી મહિનાની આવક વીસ લાખ રૂપિયા છે અને વાર્ષિક ત્રણ કરોડ રૂપિયા છે. એમાં અમારા મજૂરો બધા બાવીસ સ્ટાફના છે. અમારું રોજગાર પણ પૂરું થાય છે. એમના સાથે સાથે મારા ખેડૂતોનું બી રોજગાર પણ અમારી સાથે ચાલુ જાય છે. હું અમે સદ્ધર આવ્યા છીએ એવા હું કહેવા માગું છું. મારા ખેડૂત લોકો બી સદ્ધર આવે એવું હું તાકના કરું છું. અને ગયા વર્ષે અમારું બીજા નંબર બીજા જિલ્લામાં બીજો નંબર હતો અને અત્યારે તીસરો નંબર આવ્યો છે. હું કરોડોનું દૂધ ભરાવું છું. આ વર્ષનું એક લાખ ત્રાણું લાખનું અમારું કરોડનું દૂધ ભરાયેલું છે.
તસ્લીમબેનનું કહેવું છે કે પશુપાલનના વ્યવસાયમાં તેમને બનાસ ડેરી સંપૂર્ણ સહયોગ કરી રહી છે. સમય પર દાણ અને ઘાસચારા સહિતની વ્યવસ્થાઓ પૂરી પાડવામાં બનાસ ડેરીનો ભરપૂર સહયોગ મળી રહ્યો છે. એટલું જ નહીં, તેઓ પોતે તો કરોડપતિ બન્યા છે, પરંતુ બાવીસ જેટલા મજૂર પરિવારોને પણ તેઓ રોજગારી આપી રહ્યા છે. તસ્લીમબેનનું ડેરી ફાર્મ બસુ ગામ અને આજુબાજુના વિસ્તારોમાં દૂધનું મુખ્ય સપ્લાયર છે. તેમની વાર્ષિક આવક કરોડો રૂપિયામાં છે, જે ગ્રામીણ મહિલા માટે નોંધપાત્ર સિદ્ધિ છે. તેમના વ્યવસાયે તેમના પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત કરી છે, જેનાથી તેમના બાળકોનું શિક્ષણ, ઘરની જરૂરિયાતો અને અન્ય ખર્ચાઓ સરળતાથી પૂરા થાય છે. આ ઉપરાંત તેમણે સ્થાનિક સમુદાયમાં રોજગારીની તકો પણ ઊભી કરી છે. તેઓ બાવીસ લોકોને રોજગારી પૂરી પાડે છે. તસ્લીમબેન બસુ ગામની અન્ય મહિલાઓ માટે એક રોલ મોડેલ છે. તેમણે ગામની મહિલાઓને પશુપાલન અપનાવવા અને બનાસ ડેરી સાથે જોડાવા માટે પ્રોત્સાહિત કરી છે. તેઓ નિયમિત રીતે બનાસ ડેરીના પશુ ઉત્પાદકતા વૃદ્ધિ કેમ્પ અને પશુ સંવર્ધન શૈક્ષણિક કેમ્પમાં ભાગ લે છે અને અન્ય મહિલાઓને પણ આવી તાલીમમાં જોડાવા માટે પ્રેરે છે. તેમની સફળતાએ ગામની અન્ય મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનવાનું પ્રોત્સાહન આપ્યું છે, જેનાથી ગ્રામીણ અર્થતંત્રને પણ મજબૂતી મળી છે. તસ્લીમબેનનું કહેવું છે કે પશુપાલનથી તેમને આર્થિક સ્વતંત્રતા અને આત્મવિશ્વાસ મળ્યો છે. તેમના પશુઓ જ તેમનો પરિવાર છે અને પશુઓની સંભાળ લેવાથી તેમને સંતોષ મળે છે. તેમની આ વાત તેમના સમર્પણ અને પશુઓ પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. તેમના પરિવારે પણ તેમના આ વ્યવસાયને સંપૂર્ણ સમર્થન આપ્યું છે, જેનાથી તેઓ આગળ વધવા માટે પ્રેરાયા છે. તસ્લીમબેનનું લક્ષ્ય છે કે તેમના ડેરી ફાર્મને વધુ વિસ્તારવું છે. ઉલ્લેખનીય છે કે કોઈપણ ક્ષેત્રમાં આગળ વધવા માટે ચોક્કસ પ્રકારનું આયોજન કરવું પડે અને આયોજન માટે વધારે અભ્યાસ કે ડિગ્રીઓની જરૂર નથી હોતી, તેના માટે બુદ્ધિ ચાતુર્યની જરૂર પડે છે. તસ્લીમબેને પણ પોતાના બુદ્ધિ ચાતુર્યથી પોતાનું નામ બીજા કરતાં અલગ સ્થાપિત કરી બતાવીને અનોખી સિદ્ધિ હાંસલ કરી છે, જે અનેક લોકો માટે પ્રેરણાદાયી છે. વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય એક મહિલા વિશે વાત.